હેલો ફ્રેન્ડ્સ, બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ. તો ફરીથી એકવાર તમારું મારી ચેનલમાં સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવીશું વરસાદમાં ખાવાની મજા પડે એવા અમેરિકન મકાઈના ભજીયા. તો ચાલો આપણે એને કેવી રીતના બનાવવું તે જોઈ લઈએ. તો અહીંયા આપણે આ રીતના એક વાટકી અમેરિકન મકાઈના દાણા લીધા છે. તો એને આ રીતના આપણે ચપ્પુની મદદથી કાઢી લઈશું. તો હવે આપણે આ દાણાને મિક્સર જારમાં થોડા ક્રશ કરી લઈશું ને થોડા દાણા આપણે સાઈડ પર મૂકી દઈશું. તો મિક્સરનું ઢાંકણું ઢાંકી આપણે એને ક્રશ કરી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણા મકાઈના દાણા આ રીતના અધકચરા પીસીને રેડી છે. તો હવે આપણે એક આ રીતના બાઉલ લઈશું ને એમાં આપણે એડ કરીશું મકાઈના દાણા. તો અહીંયા એવા મકાઈની પસંદગી કરવાની છે કે એકદમ કૂણા દાણા હોય અને ઝીણા દાણા, એની પસંદગી આપણે અહીંયા કરીશું. તો હવે લઈશું આપણે એક મીડિયમ સાઈઝની આ રીતના કટ કરેલી ડુંગળી અને લઈશું આપણે લીલા ધાણા ને આ છે બે મીડિયમ સાઈઝના લીલા મરચાં, એને પણ આપણે એડ કરી દઈશું. તો આ મરચાં બહુ તીખા નહીં, મીડિયમ સાઈઝના મોળા છે. તો તમે તીખાશ અહીંયા તમારા પ્રમાણે વધુ કે ઓછું કરી શકો છો. છ થી સાત નંગ જેવા આપણે ફ્રેશ લીમડીના પાન લઈશું, એને આપણે આ રીતના હાથથી તોડી લઈશું. તો આ ભજીયામાં એનો ફ્લેવર એકદમ સરસ આવશે. આ રીતના હાથથી આપણે એડ કરી દઈશું. હવે આપણે લઈશું ચપટી હળદર, અડધી ચમચી જેટલું આપણે લઈશું લાલ મરચું, એક ચમચી લઈશું ધાણા જીરું, સ્વાદ પ્રમાણે લઈશું મીઠું. ક્રશ કરેલી મકાઈ આપણે એડ કરી દઈશું. તો અહીંયા બિલકુલ પાણીનો ઉપયોગ કર્યા વગર આપણે મકાઈને પીસી લઈશું. હવે આપણે એમાં લઈશું બે મોટી ચમચી જેટલો ચોખાનો લોટ ને બે થી ત્રણ ચમચી જેટલો આપણે લઈશું ચણાનો લોટ. હવે આપણે એમાં ઉમેરીશું બે ચમચી જેટલા સફેદ તલ. એનાથી એનો લુક એકદમ સરસ આવશે. તો તલ તમે ચોક્કસથી એડ કરજો. હવે આપણે બધું હાથેથી મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણે પાણીનો બિલકુલ પણ ઉપયોગ નથી કરવાનો. તો અત્યારે ચોમાસાની સિઝન છે, તો આસાનીથી આપણને આ મકાઈ બજારમાં મળી જશે. તો અહીંયા તમે જોઈ શકો છો કે બિલકુલ પાણીનો ઉપયોગ કર્યા વગર બેટર આપણું આ રીતના લોચા પડતું તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે એના ભજીયા બનાવીશું. તો અહીંયા આપણે ભજીયા તળવા માટે તેલ ગરમ થઈ ગયું છે.
તો હવે આપણે બે ચમચી જેટલું તેલ ગરમ અંદર એડ કરીશું આ બેટરમાં, ને ખીરાને આપણે આ રીતના મિક્સ કરી લઈશું. તો હવે આપણે એના આ રીતના નાના નાના લુવા મૂકી દઈશું. તેને આપણે એકદમ મીડિયમ ટુ લો ફ્લેમ પર તળીશું, જેથી કરીને મસાલા આપણા અંદરના સારી રીતના કૂક થઈ જાય. એકદમ ધીમી આંચ પર એને આપણે તળી લઈશું. તો વરસાદ પડતો હોય ને આ રીતના ગરમા ગરમ ભજીયા બનાવીને ખાવાની કંઈ અલગ જ મજા હોય છે. ને ચોમાસામાં દરેકના ઘરે ભજીયા તો બનતા જ હોય છે. તો તમે પણ આ રીતના એકવાર ઘરે ભજીયા બનાવજો ને ફેમિલી સાથે એન્જોય કરજો. ખાવામાં એકદમ ખૂબ જ ટેસ્ટી અને સ્વાદમાં તો એકદમ જબરજસ્ત લાગશે. તો એને તળાતા આશરે ત્રણથી ચાર મિનિટ જેવો સમય લાગશે. તો અહીંયા તમે જોઈ શકો છો કે ભજીયાનો કલર એકદમ ચેન્જ થઈ ગયો છે અને ભજીયા આપણા આ રીતના ગોલ્ડન બ્રાઉનના થઈ ગયા છે. તો હવે આપણે એને કાઢી લઈશું. તો આ જ રીતના આપણે બધા ભજીયાને તળી લઈશું. તો વરસાદમાં ખાવાની મજા પડે એવા આપણા આ રીતના લીલી મકાઈના ભજીયા બનીને તૈયાર છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે બહારથી કેટલા ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ આપણા ભજીયા આ રીતના રેડી છે. તો તમને મારી આ રેસીપીનો વિડીયો પસંદ આવે તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું આપણે એક નવી રેસીપી સાથે. અલ્લાહ હાફિઝ.